નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં એટીએમ ઉપર નાણાં ઉપાડવા જતા સિનિયર સિટીઝન અને મહિલાઓને મદદ કરવાના નામે પાસવર્ડ જાણી લઈને કાર્ડ બદલીને નાણાં ઉપાડી લેતા ઠગને પોલીસે ઝડપી પાડ્યો છે. વડોદરાના છાણી રોડ વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે શકમંદ યુવક પકડાતા તેની તપાસ દરમિયાન તે એટીએમ ઉપર લોકો સાથે ઠગાઈ કરતો તુષાર કોઠારી હોવાનું ખુલ્યું હતું. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર તુષાર કોઠારી એટીએમ ઉપર વોચ રાખતો હતો અને સિનિયર સિટીઝન તેમજ મહિલાઓને નાણાં ઉપાડવામાં મદદ કરવાનું જણાવીને તેમનો પાસવર્ડ જાણી લેતો, ત્યારબાદ તેમનું કાર્ડ બદલીને એ કાર્ડમાંથી પૈસા પણ ઉપાડી લેતો હતો. થોડા સમય પૂર્વે જ તેણે આજવા રોડ ઉપર મહાવીર હોલ પાસે સ્ટેટ બેંકના એટીએમ પરથી એક મહિલાના ચાલીસ હજાર રૂપિયા ઉપાડી લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આણંદ, નડિયાદ, મુંબઈ જેવા સ્થળોએ પચીસ જેટલા ગુનામાં તુષાર કોઠારીની સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.